રામ રામ ડાયરાને. આજે તારીખ છે 29, સવારના વાગ્યા છે 5:30. દી ઉગ્યો નથી સવારના પોરમાં, જો અંધારું છે, જે દિવસ ઉગ્યો નથી. વાદળા છાયું વાતાવરણ છે, વરસાદ આવે કે ના આવે. આપણે હવે ગાય દોવાની છે પહેલાં, પછી ભેંસો દોવું. આપણે ભેંસું દોવાઈ ગયું છે અને ભૂકો નખાઈ ગયો. હવે આપણે દૂધ દેવા જવું છે. આપણે દૂધ દેવા જાય છે, ગામના પાટીએ પહોંચી ગયા છે. આપણે સાતી હાંક્યું હતું પણ ખડ ના મળ્યું એટલે આપણે પાછું સાતી ચાલુ કરી દીધું છે. આપણે સાતી હાંકી છે અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવે કે ના આવે.
આપણે બધી ભેહુંને ભૂકો નાખી દીધો. હવે 3 વાગી ગયા છે. ભેહુંને ને પાડીઓને ને બધાને ભૂકો નાખી દીધો. બધા ખાવા માંડ્યા. આ આપણી મગફળી.
જય હો. આ દ્વારકા.
જાજો વરસાદ નથી આવ્યો, ફરિયા બારા પાણી નીકળી ગયા. નેદવાનું કામ અટાણે વિરામમાં આવી ગયું છે. વરસાદ આવ્યો તો આપણે ફરિયા બારા પાણી નીકળે એટલો પાછો રેડું એક આવ્યું આંગળી. હજી વરસાદ આવે એવું ફૂલ વાતાવરણ છે.
મારા ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વીડિયો જોવા માટે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.